ઓગણીસો સત્તાણું પછી પહેલીવાર મહેસાણામાં ખાબક્યો આટલો વરસાદ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાના વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ, જેથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે ગોપી નાળામાં અને ભમરિયા નાળામાં પાણી ભરાયા છે. આ વચ્ચે ગોપી નાળામાં એક ટ્રેક્ટર પાણીમાં ગરકાવ થયું હતું, જેથી ટ્રેક્ટરમાં સવાર લોકો ફસાઈ ગયા હતા. મહેસાણા વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો, જેથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે ગોપીનાળું અને ભમરિયું નાળું પાણીથી ભરાયું છે. આ વચ્ચે ગોપીનાળામાં એક ટ્રેક્ટર પાણીમાં ગરકાવ થયું હતું, જેથી ટ્રેક્ટરમાં સવાર લોકો ફસાઈ ગયા હતા. સમગ્ર ઘટના અંગે મહેસાણા ફાયર વિભાગે ટ્રેક્ટરમાં સવાર સાત યુવતી અને એક વૃદ્ધ સહિત તેર લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. મહેસાણામાં ઓગણીસો સત્તાણું બાદ પ્રથમવાર એક જ દિવસમાં છ ઇંચ વરસાદ ખાબક્યો હતો. મહેસાણાના નીચાણવાળા વિસ્તારો તો પાણીમાં ડૂબી ગયા હતા, પણ મહેસાણા પાલનપુર હાઈવે પાણીમાં ડૂબ્યો હતો. હાઈવે પર બનાવેલો અંડરપાસ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. મહેસાણાના વિસનગરમાં દસથી બાર કલાક દરમિયાન પડેલા પાંચ ઇંચ વરસાદને પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. વિસનગર શહેરના અનેક વિસ્તારોમાં ઢીંચણસમા પાણી ભરાયા છે. વિસનગરમાં આવેલ એપીએમસીમાં પણ નદીની જેમ પાણી વહેવા લાગ્યા છે. એપીએમસીમાં વચ્ચે આવેલ રસ્તામાં વાહનોના ટાયરો ડૂબી જાય એટલું પાણી ભરાઈ રહ્યું છે. વિસનગર એપીએમસીમાં ગરકાવ થઈ ગઈ છે. અગિયાર ફૂટની આખે આખી બસ પાણીમાં ગરકાવ થઈ ગઈ. આ દ્રશ્ય વિદેશના કે ભારતના અન્ય કોઈ રાજ્યના નહીં, પરંતુ ગુજરાતના છે.
મહેસાણામાં આ વખતે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીમાં કઈ રીતેનું કામગીરી રહેશે?
આ વખતે પ્રી મોન્સૂન કામગીરીની અંદર આપણે મેઇન પ્રોબ્લેમ ગોપીનાળાનો અને ભમરિયા નાળાની અંદર પાણી ભરાતું હોય છે એનો હોય છે. એમાં આ વખતે અમે મોટરોની સાર સંભાળ કરાવડાવી દીધેલી છે. શું કહેવાય, મોઢેરા અંડરપાસની અંદરની પણ મોટરને આપણે ચેકિંગ કરાવડાવી દીધેલું છે. આખા મહેસાણાની દરેક જે વરસાદી લાઈનો છે એની અંદર સાફ સફાઈનું કામ પચાસ ટકાથી વધારે કામ પૂરું થઈ ગયેલું છે. આપણું જે ગંધાતું નાળું છે રામોસણા સાઈડનું, એ પણ એની અંદર પણ જેસીબીથી ઉતારીને સાફ કરાવવાનું કામગીરી અત્યારે હાથ ધરાયેલી છે.
બીજું એ કે આપણે જે સાંઈબાબા મંદિર બાજુ પણ જે નાળું છે ત્યાંની જે નદી નીકળે છે ત્યાં, અને બીજું કે સોમનાથ ચોક વખત દર વખતે જે પાણીની સમસ્યા ભરાવાની રહેતી હોય છે એ બારામાં શું આ વખતની સગવડ?
એટલે એ એની પણ આપણે કામગીરી કરાવ વરસાદી લાઇનની આપણે સાફ સફાઈ કરાવી દઈશું, એટલે એ જ પાણી ભરાવાનું સમસ્યા જેટલી ઓછી થાય એનો આપણે કોશિશ કરેલી છે. એની અંદર ત્યાં જરૂર પડશે તો આપણે મોટર પણ મૂકીશું. પણ જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે પાણી એક બે કલાક ભરાતું હોય છે, પછી પાણી એની રીતે પાછું ઉતરી જતું હોય છે. એટલે એમાં પણ આપણે સાફ સફાઈ અત્યારે પચાસ ટકાથી વધારે દરેક વરસાદી લાઇન અને ગટર લાઇનની અંદર આપણે સાફ સફાઈના આદેશ આપી દીધેલા છે.
રમેન કરીને એક વાવાઝોડુંની આગાહી છે, તો એ બારામાં જે મહેસાણા શહેરમાં જે મોટા હોર્ડિંગ્સને જાહેર જનતા જગ્યા ઉપર લગાવવામાં આવતા હોય છે, તો એ બારામાં શું સગવડ કરવામાં આવી છે?
આપણે હોલ્ડિંગ્સવાળાને આજે નોટિસ પણ આપી દેવાની છે કે જ્યારે પણ આવું વાવાઝોડું કે એવું આવે તો આ બધા હોલ્ડિંગ્સ ઉતારી દેવા, જે પણ ભયજનક હશે એ બધા હોલ્ડિંગ્સ ઉતારી દેવાના છે અને જો ના ઉતારી શકો તો એની અંદર કાણા કે હોલ પાડી દેવા કે હવા રોકાય નહીં એવી રીતે આપણે એની પર એક્શન લેવાનું આજે નોટિસ કાઢી દીધેલી છે.
આપાત આપાતકાલીન સ્થિતિમાં જ્યારે વરસાદનું વધુ પડતો તો પાલિકા દ્વારા કયા કયા સાધનો ઉપલબ્ધ છે જેથી કરીને એ સ્થિતિને પહોંચી વળાય?
આપાતકાલીનની અંદર મેઇનલી વાવાઝોડું ને એવું આવતું હોય છે ત્યારે ઝાડને એ બધા પડી જતા હોય છે, ઇલેક્ટ્રિસિટીના વાયરની અંદર ડેમેજ થતું હોય છે, એટલે જીઈબીવાળાને આપણે અત્યારથી આદેશ આપી દીધેલા છે, એટલે એ લોકો સ્ટેન્ડ બાય જ છે. અને આપણે જેસીબી છે, આપણે જે ઝાડ પડી જાય છે એને ફટાફટ કટ કરીને રસ્તા ખોલી દેવાના અને જેનાથી જાનહાનિનું નુકસાન ના થાય એનું આપણે ધ્યાન રાખવાનું છે.
ફાયર સેફ્ટીની કઈ પ્રકારની સગવડ છે આપણે, કેટલી છે?
ફાયર સેફ્ટી ફાયર સેફ્ટીનું તો અત્યારે મહેસાણામાં બહુ સારું કામ ચાલી રહ્યું છે. મહેસાણા જિલ્લામાં અત્યારે ફાયર સેફ્ટીની ટીમ બહુ જ સારી રીતે કામ કરી રહી છે. આપણી જોડે સાધનો પણ ઘણા બધા આધુનિક આવેલા છે, સરકારે આપણે ઘણા બધા સાધનો આપેલા છે, એટલે ફાયર સેફ્ટીનું તો કામ અત્યારે મહેસાણામાં સારું જ છે.